વડોદરામાં મનપાની વધુ એક દલા તરવાડીની વાડી સામે આવી છે. ભાયલી તળાવ બ્યુટિફિકેશનના કોન્ટ્રાક્ટની ભલામણમાં મનપાને રૂપિયા 2.50 કરોડનો ચૂનો લગાવવામાં આવ્યો છે. મહાનગરપાલિકા દ્વારા અંદાજે 38% વધુ ચૂકવવામાં આવશે. સ્થાનિક નાગરિકો મુલતવી કામો તાત્કાલિક પાસ કરાવવા કોર્પોરેટર પર વિકાસના નામે પોતાનો વિકાસ કરી રહ્યા હોવાના આક્ષેપ કરી રહ્યા છે.
વડોદરા મહાનગરપાલિકા બની દલા તરવાડીની વાડી. વડોદરા મહાનગરપાલિકામાં કેટલાક સમયથી દલા તરવાડીની વાડીની વાર્તા અનુસાર વહીવટ થઈ રહ્યો છે. વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો, મેયર હોય, ડેપ્યુટી મેયર હોય, સ્થાયી સમિતિ અધ્યક્ષ હોય કે અન્ય હોદ્દેદાર હોય, તે મારું શું નહીં તો મારે શું ના તર્ક પર કામ કરી રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકામાં આજે એક દરખાસ્ત આવી અને દરખાસ્ત છે ભાયલી તલાવના બ્યુટિફિકેશનથી. ભાયલી તલાવનું બ્યુટિફિકેશનનું કામ આ અગાઉ પણ આવ્યું હતું, પરંતુ જે અંદરના સૂત્રો છે કહી રહ્યા છે કે ત્યારે કોન્ટ્રાક્ટર સાથે દલાલી નક્કી નથી થઈ એટલે એ કામ મુલતવી કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિમાં અગ્રવાલ કન્સ્ટ્રક્શનનું કામ મંજૂર થતાં જ કોર્પોરેટરમાં અનેરો ઉમંગ છે. અમે કહી રહ્યા છે કે કોર્પોરેટરમાં અનેરો ઉમંગ એટલે કયો કોર્પોરેટર એ પણ સ્થાનિક નાગરિકો સમજી શકે છે. ભાયલી તલાવની જ્યારે મંતવ્ય ન્યૂઝે મુલાકાત લીધી ત્યારે ત્યાંના સ્થાનિક નાગરિકો કહી રહ્યા હતા કે ભાયલી તલાવ બ્યુટિફિકેશનની વાત કરવામાં આવે છે, પરંતુ ભાયલી તલાવમાં ઇન્દિરાનગર, બાવરી અને સરદારનગરના 600 જેટલા મકાનનું ડ્રેનેજનું પાણી છોડવામાં આવે છે. એક બાજુ બ્યુટિફિકેશનની વાત કરવામાં આવે અને એક તરફ મહાનગરપાલિકા તરફથી જ તલાવને ગંદુ કરવામાં આવી રહ્યું છે. અને જ્યાં આગળ મહાનગરપાલિકાના સત્તાધીશો દલાલી માટે બચાવમાં દલીલ કરી રહ્યા છે, એની બાજુમાં જ ભાથીજીનું મંદિર આવ્યું છે ને ત્યાંથી વરસાદી કાંસ પસાર થાય છે. વરસાદી કાંસમાં 4-4 ફૂટ જેટલો ગંદો કચરો અને ગટરનું પાણી છે. તલાવ બ્યુટિફિકેશનની વાત કરો છો તેનાથી તમારા રહેણી કરણીની બ્યુટિફિકેશન વધી જશે, પરંતુ ભાયલીના નગરજનોને શું મળશે તેવું ભાયલીના નગરજનો પૂછી રહ્યા છે. કેમેરામેન મિલિંદ મહિલે સાથે નિલેશ બ્રહ્મભટ્ટ, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.